સાબરકાંઠા લોકસભા ભાજપ ઉમેદવાર ભીખાજીના સમર્થનમાં કાર્યકરો ઉમટ્યા. ભીખાજીને એક વખત ટિકિટ આપ્યા પછી કેન્સલ કરાતા ભારે આક્રોશ જોવા મળ્યો. ભાજપ દ્વારા ટિકિટ ભીખાજીને ચાલુ રાખવા ઉગ્ર રજૂઆત કરાઈ. સાબરકાંઠા લોકસભા ભાજપ ઉમેદવાર ભીખાજીના સમર્થનમાં કાર્યકરો ઉમટ્યા. ભીખાજીને એક વખત ટિકિટ આપ્યા પછી કેન્સલ કરાતા ભારે રોષ. ભાજપ દ્વારા ટિકિટ ભીખાજીને જ ચાલુ રાખવા ઉગ્ર રજૂઆત. ભીખાજી ઠાકોરના સમર્થનમાં કાર્યકરોના રોષનો મામલો. કાર્યકરોનો ઉગ્ર મૂડ જોતા મોડાસા ટાઉન અને એલસીબી ભાજપ કાર્યાલય પહોંચી ઉપસ્થિત સમર્થકોને કાર્યાલય બહાર લઈ જવાયા. તમામને સમજાવી કરાયા રવાના.
હાલ પૂરતી પોસ્ટ મૂકી છે. મારા સામાજિક બધા ઘણા બધા કામ અત્યારે કારણસર અત્યારે મેં પોસ્ટ મૂકી છે. આગળ આગળ જોઈશું.
અને પાર્ટીને જીતાડવા માટે?
પાર્ટી જીતાડવા હું ભાજપનો કાર્યકર્તા, હું પરિવાર ક્ષેત્રમાંથી આવું છું.
હા.
ચારેક સંસ્થામાં છું, ચાર વખત જિલ્લા પંચાયત લડી ચૂકેલું છું અને અત્યારે જિલ્લાનો મહામંત્રી છું. એટલે પાર્ટી સાથે હોય ને પાર્ટી જીતાડવા મારા પૂરા પ્રયત્નો રહેશે, એમાં કોઈ કચાશ ના હોય. ભાજપનો આ રાષ્ટ્ર માટે કામ કરતી પાર્ટીનો કાર્યકર્તા છું.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.